હું પ્રભુ ચૌધરી, ધોરણ આઠ, આપની સમક્ષ વાર્તા રજૂ કરીશ. એક વખતની વાત છે, એ- કોઈ એક જંગલમાં એક કાગડો રહેતો હતો. એક દિવસ તેને ખૂબ જ તરસ લાગી. પાણીની શોધમાં તે ખૂબ જ દૂર સુધી ઉડતો હતો, પરંતુ તેને ક્યાંય પણ પાણી મળે નહીં. જ્યારે તે ખૂબ જ થાકી ગયો ત્યારે છેવટે તેને એક ઘડો જોયો. તેમાં ઊંડે થોડું પાણી હતું. કાગડાએ પાણી પીવાની કોશિશ કરી, પરંતુ તેની ચાંચ પાણી સુધી પહોંચી શકી નહીં. તેણે પાણી પીવા માટે ઘણી કોશિશ કરી જોઈ, પણ તેને સફળતા મળી નહીં. કાગડો નિરાશ થઈ ગયો. ત્યારે પ- ત્યાર પછી તેને એક વિચાર આવ્યો. તેણે આજુબાજુમાંથી કાંકરા ભેગા કર્યા. પછી એક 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 કરીને તેણે ચાંચથી પકડીને ઘડામાં નાખ્યા નાખવા માંડ્યો. જ્યાં સુધી પાણી ઉપર ના આવી જાય ત્યાં સુધી કાંકરા નાખ્યા જ કર્યો. પછી પાણી ઉપર આવી જતા કાગડો ખૂબ જ સારી રીતે મન ભરીને પાણી પી લીધું. આ રીતે કાગડાએ પોતાની મહેનત અને મહા સહનશક્તિથી પોતાની તરસ મિટાવી. આપણને આ વાર્તા પરથી એ બોધ મળે છે કે મહેનત કરીને આપણે અસંભવ કાર્યને પણ સંભવ કાર્ય કરી શકીએ છીએ.